નીતિનભાઈ, તમારો સવાલ છે કે જૈન ઈંડા હોઈ શકે? તમારા ત્રણ સવાલ છે, આપણે એક એક સવાલ લઈએ અને એનો જવાબ જોઈએ. ભાઈ, જેને તમે જૈન ઈંડા કહો છો ને, એ ઈંડાને જો માદા સેવે તો તેમાંથી બચ્ચું નહીં નીકળે? જો ઈંડામાં ગર્ભ જ નહોતો તો બચ્ચું ક્યાંથી આવ્યું? માટે આ જૈન ઈંડું એ બધું આપણને મૂર્ખ બનાવીને ખવડાવવાના, આપણી પાસેથી પૈસા પડાવવાના ધંધા છે, અભડાવવાના ધંધા છે. એટલે પોતાની રસ લોલુપતા પૂરી કરવા માટે, પોતાના ધંધા ચલાવવા માટે આવા બધા મગજમાંથી નુસ્ખા કાઢે. આ તો જૈન ઈંડા છે, એટલે લોકો હોય છે ને એવા જૈનો બી ઘણા, અમે તો જૈન જ ઈંડા ખાઈએ એમ. એટલે આ બધા જૈન શબ્દની મહત્તા, ગુણવત્તા કાંઈ જાણતા નથી, ખાલી આ શબ્દને વટાવી ખાધો છે જૈનને. જૈન લોકો જ આવું કરે છે તો બીજાને શું કહેવાનું? એટલે આવું જૈન ઈંડા એવું કંઈ હોઈ શકે જ નહીં, કોઈ પણ હિસાબે ના હોઈ શકે. બીજો તમારો સવાલ છે કે હા, જો જગતમાં બધા જ લોકો શાકાહારી થઈ જશે તો બધા લોકોને પૂરે એટલા શાકાહારનું ઉત્પાદન જ ના થઈ શકે, બરાબર? આ વાત તર્કયુક્ત નથી. આજે આખા જગતના ધાન્યના ઉત્પાદનમાંથી 40% ધાન્ય ઢોરોને ડુક્કરને ખવડાવી દેવામાં આવે છે. 5થી 10 કિલો અનાજ ખાઈને ફક્ત 1 કિલો માંસ મળે છે. પ્રત્યેક ગાય છે ને જન્મભરમાં 2,24,660 લોકોને દૂધ અને 5 બેલને જન્મ આપે છે. 450 ગ્રામ ઘઉં ઉગાડવા 273 લીટર પાણી જોઈએ, જ્યારે 450 ગ્રામ માંસ પેદા કરવા માટે 9,000થી 27,000 લીટર પાણી જોઈએ. આ તમે વાત કરો છો ને, ધાન્ય પૂરું ના પડે, માંસમાં કેટલું પાણી વપરાય છે, કેટલું ધાન્ય વપરાય છે, એનો જરા હિસાબ લગાડીએ છીએ આપણે. ચિકન પ્રોસેસિંગ પ્લાન્ટ છે, દરરોજ 454 મિલિયન લીટર પાણી વાપરે છે. એટલું પાણી 25,000 માણસને પૂરી શકે.
આ બધું કહેવાનો સારાંશ એટલો જ છે કે સંપૂર્ણ માનવ જાતિને શાકાહાર પૂરવા માટેની ક્ષમતા કુદરતમાં છે, એ નક્કી છે, એ વૈજ્ઞાનિક સત્ય છે. એટલે આવું વિચારવાની જરૂર નથી કે જગતમાં બધા લોકો શાકાહારી થઈ જશે તો બધા લોકોને પૂરે એટલું શાકાહારનું ઉત્પાદન જ નહીં થઈ શકે, એવું નથી. ખ્યાલ આવ્યો? આ આંકડા પરથી તમને ખ્યાલ આવશે. બીજો એક તમારો સવાલ છે, એક ગાયને મારવાથી 5-7 માણસના પેટ ભરાય છે, જ્યારે 500 ભીંડા કાપવાથી, એટલે કે હા, એટલા બધા જીવોની હત્યા કરવાથી બે માણસનું પેટ પણ ભરાતું નથી, તો શેમાં પાપ વધારે, એક જીવ હણવામાં કે અનેક? જો તમે એક ભીંડો કાપીને એક ડીશમાં રાખો ને બીજી ડીશમાં માંસનો એક ટુકડો કાપીને રાખો, એક ડીશમાં ભીંડાના ટુકડો ને એક ડીશમાં માંસનો ટુકડો, 48 કલાક પછી જુઓ એમાં શું થાય છે. ભીંડાનો ટુકડો સુકાઈ ગયો હશે, જ્યારે માંસના ટુકડામાં અનંતા જીવો ઉત્પન્ન થઈ ગયા હશે. આ શું બતાવે છે? આ બતાવે છે કે માંસ હવાના સંસર્ગમાં આવતાની સાથે જ એમાં અનંત જીવો ઉત્પન્ન થઈ જાય છે. માટે એક જીવની સાથે અનંત અનંત જીવોની હત્યા સમાયેલી છે. બીજું, ગાય એ સંઘની, ગાય કે કોઈ બી ઢોર એ સંઘની પંચેન્દ્રિય જીવ છે, એને મન છે, ભીંડાને મન નથી. ગાય જ્યારે મૃત્યુની કારમી વેદનામાંથી પસાર થાય છે ને, ત્યારે ગાય જે વાઇબ્રેશન છોડે ને, એનાથી જન્મો જન્મની વેરની પરંપરા સર્જાય છે. એક વાત તો નક્કી જ છે કે રાંધશું કે ખાશું એટલે જીવ હત્યા તો થવાની જ છે, પરંતુ ભગવાન એમ કહે છે જેમાં ઓછામાં ઓછી જીવ હિંસા થતી હોય એનાથી કામ ચલાવી લો. તો એક ગાયને કે એક ઢોરને મારવું, પંચેન્દ્રિય જીવની હત્યા કરવી અને એને કાપતાની સાથે એનો રુધિર માંસ બધું હવાના સંસર્ગમાં આવતાની સાથે અનંતા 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 જીવો ઉત્પન્ન થઈ જાય છે. એટલા સૂક્ષ્મ જીવો ઉત્પન્ન થઈ જાય છે કે જેની તમે ગણતરી પણ ના કરી શકો. એટલે ભીંડા સાથે ગાયના માંસને સરખાવાય નહીં અને કદી એ ખવાય પણ નહીં.
This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.